Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સ્વાગત છે આપનું. નજર કરીએ હવે સ્પેસ ફેક્ટર રિયલ ઇન્સાઇટ પર અને આ રિયલ ઇન્સાઇટ પર ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જોડાઈ રહ્યા છે સ્પેસ ફેક્ટરના રવિ અગ્રવાલ. તો રવિ સર, સ્વાગત આપનું અને સૌથી પહેલાં તો ખૂબ ખૂબ આભાર સમય ફાળવવા માટે. સૌથી પહેલાં તો ચર્ચા ત્યાંથી જ કરવી છે કે આ જે એક નવો પ્રોજેક્ટ આવ્યો છે મોટી દેવતી ખાતે, સાનિધ્ય વિલા. હવે આ સાનિધ્ય વિલા એટલે આમ સો એકરની જમીન થાય. આ સો એકરની જમીન પહેલાં તો એક્વિઝિશન કરવું, તેના ઉપર કામકાજ, લીગલ ઘણા બધા મુદ્દાઓ હોય છે કે જે ધ્યાન પર રાખવાના હોય. કેટલો મોટો ટાસ્ક હતો, રવિ સર?
એઝ એ લેમેન આ પ્રોસેસ બધાને બહુ સરળ લાગતી હોય છે, પણ જે અમે ચેલેન્જીસ ઓવરકમ કર્યા છે, અમને સતત બે વર્ષના પ્રયાસ પછી આની લીગલ એન્ટિટી કહો કે રેવન્યુ રાહે કોઈ પણ સમજો ક્લેરિટી ઓફ ડોન ડોક્યુમેન્ટ્સની વાત કરીએ, અમને ખૂબ ચેલેન્જીસ આવ્યા. પણ અમારી સાથે જે ટીમ હતી, જે લાઇઝનિંગ હતું, એટલા સરસ લેવલનું હતું, ચાહે લોકલ ઓથોરિટી લેવલે કહીએ કે પ્લાન પાસિંગ લેવલ ઉપર કહીએ, આપણે ખૂબ આમાં ધ્યાન આપ્યું છે. અને અમે શ્યોર છે કે આજે આ આપણો project hundred percent title clear plus loanable છે, જે અમારા માટે ખરેખરમાં એક માઇલસ્ટોન અચીવ કરવા જેવું ટાસ્ક રહ્યો છે, યશભાઈ.
ઓકે, એટલે રવિ સર, તમે સમજાવ્યું બરાબર રીતે કે આટલો મોટો પ્રોજેક્ટ છે, આપણે કામ કરી રહ્યા છીએ, પણ એવું તો શું કરી રહ્યા છે? કેમ કે જુઓ, સો એકરની જમીન છે એટલે અહીંયા ઘણું બધું થઈ શકે, ઘણી પોસિબિલિટીઝ છે. તો આ સાનિધ્ય વિલામાં એવું તો શું નવું ડેવલપમેન્ટ આપણે અહીંયાથી ખાસ કરી રહ્યા છીએ કે જે લોકોને આકર્ષી શકે?
આ સો સો એકરના પ્રોજેક્ટમાં આપણે એક યુનિક કન્સેપ્ટ કે ભાઈ આપણે એક વસ્તુ ઓબ્ઝર્વેશન કરી કે સ્પિરિચ્યુઅલ લેવલને પણ આપણે ખૂબ મહત્વતા આપીએ અને ધ્યાન આપીએ, એટલે ડેડિકેટેડ અમે લોકો એક મંદિર ઝોન, જ્યાં તમે મેડિટેશન કરી શકો છો ફેમિલી સાથે, પ્લસ તમે કોઈ પણ ધાર્મિક પ્રસંગને તમે એડ્રેસ કરી શકો છો. અને એના માટે એઝ એ વિશ્વનાથ બિલ્ડર્સ અમે લોકોએ સરસ પ્લોટ એરિયા ઓલમોસ્ટ પંદર હજાર square yard plus, which is almost fifteen thousand square feet premises અમે લોકોએ ડેડિકેટેડ આ કોમ્યુનિટી માટે કરી છે, જ્યાં અમારે કોઈ કમર્શિયલ ઇન્ટરેસ્ટ નથી અને ના અમે એને સેલ કરવાના છે, ના અમે માર્કેટિંગ કરવાના છે. This is a free of cost, like you know we want to give to the community which is coming over there. Plus અગર અમે વાત કરીએ કે ભાઈ આ જે લોકેશન વાઇઝ કે લોકેશન, જે પ્રોજેક્ટનું જે વાસ્તુ છે, that is north facing, it's a two road corner project, north અને ઈસ્ટનું સમજો સેક્શન છે. પ્લસ વાસ્તુના દ્રષ્ટિકોણમાં અગર કેનલને અડીને અને એડહરન્ટ કોઈ પ્રોજેક્ટ હોય તો એક ખરેખરમાં એક રિઝર્વ બેંક કહેવાય છે, જે આ બહુ જ સૌભાગ્યથી આવી જગ્યા અમને મળે છે. પ્લસ જ્યારે ધરતી ઉપર તમે આપણે ફીલ કરીએ એના વાઇબ્રેશન્સ, ત્યાંની સમજો સ્પિરિચ્યુઅલિટી, ત્યાંનું મેડિટેશન, તો તમે ખરેખરમાં એક કામ કમ્પોઝ, એક સીરીન એન્વાયરમેન્ટ મળે છે. પ્લસ અમે લોકો આર્કિટેક્ટ જોડે બહુ ક્લોઝલી એક વાસ્તુને પણ જે એક ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે એને ખૂબ ધ્યાન રાખ્યું છે કે ભાઈ બધા જ બંગલામાં ઓલમોસ્ટ અમે વાસ્તુના જેટલા પણ સમજો બેઝિક મોડાલિટીઝ હોય એને ફોલો કરીએ અને કસ્ટમરને રેન્ડર કરીએ.
ઇવન લાઈક અમે જે એમેનિટીઝ ડિફાઇન કરી છે એ પણ સમજો કે એક વાસ્તુ કન્ટેક્સની અંદર એક એક યુઝેબિલિટી પોઈન્ટ ઓફ વ્યૂ, એક એક કસ્ટમરને ઇઝિબિલિટી આપીએ. ઘણા બધા મુદ્દા અને ઘણા બધા કન્સલ્ટન્ટ સાથે એનો રેકી કરીને અમે આ પ્રોજેક્ટમાં આગળ વધી રહ્યા છે.
અચ્છા, હવે રવિ સર, તમે સમજાવ્યું બરાબર, પણ મને એક સવાલ થાય છે કે ભાઈ, સો એકરની જમીન પર કામ ચાલતું હોય, સાઇટ હોય, કન્સ્ટ્રક્શન થતું હોય, લોકો આવતા જતા હોય, ટ્રક વગેરેની મુવમેન્ટ હોય, તો આ ડે ટુ ડે પ્રોસેસ બહુ ટીડિયસ છે. તેને કઈ રીતે આપણે મેનેજ કરીએ છીએ એ પણ જાણવું જરૂરી બને.
કહેવા માટે ડે ટુ ડે પ્રોસેસ એક બહુ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે. Like we are working over there three sixty five days અને અમે ટ્રાય કરીએ છીએ કે જેટલું પણ સમજો કે લેબર કોલોની હોય, વેન્ડર મેનેજમેન્ટ હોય કે કોઈ પણ સમજો નાની નાની કોઈ પણ ચેલેન્જીસ હોય, અમે ત્યાં સાઇટ ઉપર જ એડ્રેસ કરીએ. કોસ્ટને અમે લોકો કોઈ ફેક્ટર રાખતા નથી. ભલે કોસ્ટ અમારે વધારે ખર્ચવું પડે, પણ we make sure કે અમે ક્વોલિટી વાઇઝ કોઈ પણ ક્લાયન્ટને કન્સ્ટ્રક્શન હોય કે પ્લોટ હોય કે સમજો ભેજનું પ્રમાણ હોય કે જેટલા પણ સમજો કે જે ટેકનિકાલિટીઝ પ્રોબ્લેમ થાય છે આવનાર પાંચ વર્ષ કે દસ વર્ષના સ્પાનમાં, એ બધું એડ્રેસ કરીએ છીએ. ડે ટુ ડે એક્ટિવિટીઝની અંદર એટલા બધા વેન્ડર મેનેજમેન્ટ છે, રાઇટ ફ્રોમ સમજો સિક્યોરિટી કહીએ, હાઉસકીપિંગ કહીએ, લેન્ડસ્કેપિંગ કહીએ, હોર્ટિકલ્ચર કહીએ, જેટલી પણ ન્યુમરસ વેન્ડર એજન્સીઝનું ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ એક ઇન્ટરનેશનલ સ્ટેન્ડર્ડ્સને ધ્યાનમાં રાખીને અમે અહીંયા ઇનહાઉસ જ આ ફેસિલિટીઝને એડહેર કરી રહ્યા છે. પ્લસ ભવિષ્યની અંદર અમે લોકો અહીંયા twenty four by seven food facility villa ઓનર્સને મળી શકે કે વિઝિટર્સને મળી શકે એનું પણ અમે ખૂબ ધ્યાન રાખીએ છીએ. પ્લસ અહીંયા અકોમોડેશનની પણ અમે ફેસિલિટીઝ આપીએ છીએ, તાકે માન લો કે ફેમિલી સાથે અગર મેમ્બર્સને આવવું હોય અને પચાસ સો જણને અકોમોડેટ થવું હોય તો આ ફેસિલિટીઝ પણ અમે ક્લાયન્ટને આગળ જતાં કે વિલા ઓનર્સને આગળ જતાં અમે પ્રોવાઈડ કરવાના છે.
બિલકુલ, તો આપ ખૂબ જ રસપ્રદ ચર્ચા આપણે કરી રહ્યા છીએ. રવિ સર, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે થઈને. તો દર્શક મિત્રો, આપણે વાત કરી રહ્યા હતા સ્પેસ ફેક્ટર રિયલ ઇન્સાઇટમાં આજે સમજવાની કોશિશ કરી મોટી દેવતી ખાતે આવેલો આ એક ઇન્ટરેસ્ટિંગ પ્રોજેક્ટ કે જેમાં આજે આપણે નજર કરી છે. તો દર્શક મિત્રો, આ સાથે જ સ્પેસ ફેક્ટર રિયલ ઇન્સાઇટમાં મોટી દેવતી પર આગળ પણ આપણે સતત ચર્ચા યથાવત રાખીશું, પણ આજે આ ચર્ચામાં હાલ બસ આટલું જ. મને યશને આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો news capital Gujarat. Co-powered by Space Factor, Rewarded Realty Experience.